ભચાઉ પોલીસે ખાનગી બાતમીના આધારે ઇન્સ્ટાગ્રામ મારફતે એક લાખના ચાર લાખ આપવાની લાલચ બતાવી મનોરંજન બેંક તથા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નકલી નોટોના બંડલથી છેતરપિંડી કરવાના ઈરાદે ફરતા ત્રણ શખ્સો જમનશાહ ભચલશાહ શેખ, નશીરશાહ અકબરશાહ શેખ અને યુનુસ શાહ લતીફ શાહ શેખને સફેદ સ્વિફ્ટ કાર સાથે મોગલધામ નજીક વોચ ગોઠવી ઝડપી લીધા. તેના પાસેથી મનોરંજન બેંકની નકલી નોટોના એકસો પાંચ નંગ, પાંચસોની સાચી નોટોના એકસો પચીસ નંગ, કુલ મુદ્દામાલ રૂપિયા એક લાખ ત્રેતાલીસ હજાર પાંચસો સાથે પાંચ એન્ડ્રોઇડ મોબાઈલ, નવ ટ્રોલી બેગ તથા કાર કબજે લેવાઈ. આરોપીઓ નકલી નોટોના બંડલ બતાવી અજાણ્યા લોકોનો કોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા હોવાનું બહાર આવ્યું. ત્રણેય વિરુદ્ધ ભચાઉ પોલીસ સ્ટેશનમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે તેમના ભૂતકાળના ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યા. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજા, પીએસઆઈ ડી જે ઝાલા તથા સર્વેલન્સ સ્ટાફે અંજામ આપી.